તે ખેતી કરવાથી એટલે કે જીવામૃત વાપરવાથી કેટલા લાભ થાય છે રાસાયણિક દવા વાપરીએ તેમ છતાં પણ નથી મળતો એ રિઝલ્ટ મને છે તે જીવામૃત વાપરવાથી આ મિત્રો બાજરીની જે ખેતી કરી એકદમ મિત્રો જીરો રૂપિયાના ખર્ચે તૈયાર થયું છે જીવા રિઝલ્ટ મને યુરિયા ને ડીએપી થી નથી મળ્યું એ રિઝલ્ટ મને છે તે મિત્રો પ્રાકૃતિક ખેતી કરવાથી મળે છે જે રિઝલ્ટ મને છે તે રાસાયણિક ખાતર વાપરવાથી નથી મળ્યું એ રિઝલ્ટ મને છે તે જીવામૃત વાપરવાથી મળ્યું છે જે રિઝલ્ટ મને રાસાયણિક દવાઓ વાપરવાથી નથી મળ્યું એ રિઝલ્ટ મને છે તે દેશી ખાતર વાપરવાથી છે નમસ્કાર મિત્રો સ્વાગત છે વિડીયો ની અંદર આજે આપણે વાત કરવાની છે પ્રાકૃતિક ખેતી કરવાથી એટલે કે જીવામૃત વાપરવાથી કેટલા લાભ થાય છે એ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ જે તમે મિત્રો મારી પાછળ જે પાક દેખી રહ્યા છો બાજરી તેની અંદર અમે છે મિત્રો જીવામૃત વાપર્યું છે જેની અંદર તમે દેખો છો તો જે બાજરીનો કલર છે એ મિત્રો એકદમ કાળો કલર છે આવો કલર છે તો મિત્રો ગમે તે ખાતર કે રાસાયણિક દવા વાપરીએ તેમ છતાં પણ નથી મળતો એ રિઝલ્ટ અમને છે તો જીવામૃત વાપરવાથી આ મિત્રો બાજરીની જે ખેતી કરી એકદમ મિત્રો જીરો રૂપિયાના ખર્ચે તૈયાર થયું છે જીવામૃત જીવામૃતની અંદર અમે ખર્ચો કર્યો તો વધીને સોથી બસો રૂપિયાનો ખર્ચો કર્યો તો તેની અંદર કેટલી વસ્તુઓ જોઈએ એ પણ આપણે અલગથી વિડીયો બનાવેલ છે તમે પણ મિત્રો છે તે જીવામૃત થ્રુ મિત્રો તમે ખેતી કરો જે રિઝલ્ટ અમને યુરિયા અને ડીએપીથી નથી મળ્યું એ રિઝલ્ટ મને છે તે મિત્રો પ્રાકૃતિક ખેતી કરવાથી મળે છે જે રિઝલ્ટ અમને છે તે રાસાયણિક ખાતરો વાપરવાથી નથી મળ્યું એ રિઝલ્ટ અમને છે તે જીવામૃત વાપરવાથી મળે છે જે રિઝલ્ટ અમને રાસાયણિક દવાઓ વાપરવાથી નથી મળ્યું એ રિઝલ્ટ અમને છે તે દેશી ખાતર વાપરવાથી મળે છે જે મિત્રો તમે બાજરી દેખી રહ્યા છો તેનો જે મિત્રો કલર છે આ આવો કલર લાવવા માટે તમે મિત્રો ગમે એટલો રાસાયણિક ખાતર નાખો કે ગમે એવી દવાઓનો છંટકાવ કરો તેમ છતાં પણ મિત્રો આટલો કાળો કલર છે તો તમને ક્યારે જોવા પણ મળશે નહીં આની અંદર મિત્રો અમે ઉપયોગ કરીએ છીએ તો ઓનલી ફોર જે વાત કરી જીવામૃત બે થી ત્રણ વખત અમે મિત્રો જીવામૃત વાપર્યું છે ને હજી સુધી એક વખત આની અંદર જીવામૃતનો સ્પ્રે કરી લઈશું જેના લીધે આની અંદર છે તે પાકની છે તે મિત્રો બાજરીનું ઉત્પાદન અમને સારું મળે તેનો જે મિત્રો ડોકો છે તે ડોકાનો પણ મિત્રો સારો એવો વિકાસ છે તેનું જે મિત્રો કરહેણું છે લણ નહીં એની અંદર પણ મિત્રો તમને સારો એવો વિકાસ જોવા મળે છે જ્યારે પણ મિત્રો થોડાક દિવસો પછી જ્યારે તેનું કરેણું આવે છે કેવી બાજરી આવે છે એનો પણ આપણે આગળ વિડિયો બનાવીને મૂકીશું જીવામૃત વાપરવાથી જે મિત્રો પ્રાકૃતિક ખેતી કરવાથી એ લાભ થાય છે કે જે મિત્રો તમે જે ખાતરવાળી બાજરીના જે મિત્રો રોટલા કરીને ખાવ છો અને તેની સાપેક્ષમાં જે મિત્રો આપણે જીવામૃત વાપરીને જે દેશી ખાતર નાખીને જે આપણે બાજરીનો ખેતી કરીએ છીએ તો તેની અંદર મિત્રો તમને બંનેની અંદર ડિફરન્ટ જોવા મળે છે જે મિત્રો આપણે જીવામૃત વાપરે વાપરીને જે ખેતી કરીએ છીએ તેનો જે મિત્રો આપણે રોટલો ખાઈએ તો તે બાજરી મીઠી હોય છે જેની અંદર મિત્રો પોષક તત્વો ભરપૂર માત્રાની અંદર હોય છે તે છે તે મિત્રો એકદમ તંદુરસ્ત અને સ્વસ્થ હોય છે તેની સાપેક્ષમાં જે મિત્રો આપણે વાત કરીએ તો રાસાયણિક ખાતર વાળી દવા છે તો તેની અંદર મિત્રો ઘણા બધા કેમિકલ આવેલા હોય છે તેની અંદર કોઈ પણ તાકાત રહેલી હોતી નથી જો મિત્રો રાસાયણિક ખાતર અને રાસાયણિક દવાઓનો જે ઉપયોગ કરવાથી જે આપણે ધાન ખાવામાં આવે તો આપણા શરીર માટે ખૂબ જ હાનિકારક છે જેના લીધે આપણે મિત્રો ઘણી ઘણી બધી બીમારીઓ પણ થઈ જાય છે તમે પણ મિત્રો અમારે જેમ પ્રાકૃતિક ખેતી કરો થોડી કરો તમારા પરિવાર પૂરતી કરો પણ મિત્રો પ્રાકૃતિક ખેતી કરો એક દોઢ વર્ષ જેટલો મિત્રો તમને ઉત્પાદન એટલું નહીં મળે પણ પછી જે મિત્રો અમને મળવા માંડ્યું એવી જ રીતે પછી મિત્રો તમને જે રાસાયણિક ખાતરો વાપરો એના કરતાં પણ મિત્રો તમને વધારે રિઝલ્ટ મળશે જે છે તે મિત્રો બજારમાંથી જે આપણે ખાતરો લાવીએ છીએ એનો પણ ખર્ચ વધશે અને આપણા ખેતરની અંદર ખેતરની પીએચની માત્રા છે એ પણ વધશે અને તેના પાકની વેલ્યુ પણ વધશે જે મિત્રો જે લોકલ જે આપણે બાજરી જે ખાતર અને રાસાયણિક દવાઓનો સ્પ્રે કરીને જે આપણે બજારની અંદર વાપરીએ છીએ તો એ બાજરીનો ભાવ ઓછો મળે છે જો મિત્રો તમે આવી જીવામૃત એટલે કે જે દેશી દવા અને જે મિત્રો પ્રાકૃતિક ખેતી કરીને જો તમે મિત્રો બાજરી બજારમાં વેચવા જાઓ તો તમને મિત્રો સારો એવો પણ ભાવ પણ મળે છે તો મિત્રો આવા દરરોજના વિડીયો જોવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબન્સ કરો ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે નવા એક ટોપિક સાથે જય દ્વારકાધીશ જય ઠાકર જય મુરલીધર